તો કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ, જય ઠાકર બધાને. મિત્રો, હું છું રાજા બાપુ અને હું જઉં છું દ્વારકા. હા મિત્રો, હું મારું ગામ એટલે કે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાનું ગામ એટલે કે લખાબાવા દાદાનું ધામ એટલે કે લખીગામ મિત્રો. ને હું લખીગામથી જઈ છું દ્વારકા મિત્રો. મિત્રો, આ યાત્રા આપણી દ્વારકા, બેટ દ્વારકા અને નાગેશ્વર જ્યોતિર્લિંગની રહેવાની છે અને એમાં પોસિબલ હશે તો આપણે સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગ પણ લેવાનું છે મિત્રો. ને હા મિત્રો, આ યાત્રા આપણી બાઇક, ફોર વ્હીલ કે ટ્રેનથી નથી કરવાની, પણ આ યાત્રા હું મિત્રો કરી રહ્યો છું સાયકલ. આ યાત્રા આપણી સાયકલ યાત્રા રહેવાની છે મિત્રો. અને આમાં કોઈ ફિક્સ દિવસ નથી આપણે રાખેલા. આમાં ટોટલ ડિસ્ટન્સ છે આપણું સાતસોથી આઠસો કિલોમીટરનું રહેવાનું છે. અને હા મિત્રો, આ સાયકલ યાત્રા હું એકલો જ કરવાનું છું. આપણે કોઈ ભાઈને સાથે સેવા માટે લઈ નથી જવાના અને આ સાયકલ યાત્રા આપણે રહેવાનું અને સુવાનું બધી વ્યવસ્થા આપણે જાતે જ કરવાના છે. ક્યાં રોકાવું એ ફિક્સ નથી, એટલે આપણે જ્યાં દ્વારકાધીશની કૃપા હશે ને જ્યાં દ્વારકાધીશની ઈચ્છા હશે ત્યાં આપણે ડિસ્ટન્સ કવર કરીશું, એના પ્રમાણે રોકાવાનું રહેશે. ત્યાં યાત્રા હું થોડા દિવસોમાં ચાલુ કરવા જઈ રહ્યો છું મિત્રો. ત્યાં સાયકલ યાત્રાને આપણે ડેલીની અપડેટ જાણવા માટે અને ડેલીના વ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે the Raja vlog, તો આપણી ઇન્સ્ટા આઈડી અને બાયોમાં આપણી લિંક આપેલી છે, ત્યાં જઈને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને આપણી આઈડીને ફોલો ના કર્યું હોય તો ફોલો જરૂરથી કરી લેજો અને તમારો સાથ સહકાર ખૂબ બતાવજો, જેથી કરીને મને આ સાયકલ યાત્રામાં ખૂબ આનંદ આવે. અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ના ભૂલશો. જય દ્વારકાધીશ બધાને, જય માતાજી.